વિધાનસભા અને તેના વિરોધ પક્ષના નેતાઓ અમિત ચાવડા અને બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર એ દ્વારા અંબાજી ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં જનમંચ કાર્યક્રમ હતો કે જેમાં લોકો અને બનાસકાંઠાના જે પણ વિસ્તારના લોકો છે તે પોતાની સમસ્યાનો સમાધાન કરે, તેમની પોતાની સમસ્યા રજૂ કરે તે માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ ભ્રષ્ટાચારને લઈને સરકારને આડે હાથ લીધી હતી, તો ગેનીબેન ઠાકોર જે સાંસદમાં લોકોના પ્રશ્નો ઉઠાવી રહ્યા છે એક બાદ એક, તેમણે પણ સરકાર ઉપર એટલા જ પ્રહારો કર્યા હતા. ત્યારે ગેનીબેન ઠાકોરે શું કહ્યું સાંભળો.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ આયોજિત અને વિરોધ પક્ષના નેતાએ જનમંચ કાર્યક્રમ રાખીને સીધા લોકો પોતાનો પ્રશ્ન મૂકી શકે. ઘણા બધા પ્રશ્નો આવ્યા છે. કોઈ નીતિ વિષયક નિર્ણય છે, સેન્ટ્રલ ગવર્મેન્ટના છે, રાજ્ય સરકારના છે, કાયદો અને વ્યવસ્થાને લગતા છે. ક્યાંક વિકાસના નામે ગરીબોને હેરાન કરવા માટેના જે પ્રયત્નો અને કોન્ટ્રાક્ટ આધારિત જે સિસ્ટમો છે એના કારણે જે લોકોને નુકસાન થઈ રહ્યું છે એ બાબતો પણ છે. મેં બધાને ખાતરી આપી છે. ક્યાંક એકાદ કેસ મર્ડર જે થયું એનો ઉકેલ નથી આવતો, ગુનેગારો પકડાતા નથી, એની પણ વાત છે. તો જે હેડના જે ડિપાર્ટમેન્ટના પ્રશ્નો છે એ જેને ગંભીરતાથી લેવાના છે એ ગંભીરતાથી પ્રશ્નો અમે એને જે તે વિભાગને મોકલી આપીશું. જે તે વિભાગના વડા સાથે વાત કરવી પડે તો વાત પણ કરીશું. અને વળતો જેને પણ અત્યારે રજૂઆત કરીને અરજી આપી છે એને વળતો ફોન કરીને કે જે સોલ્યુશન થયું હોય તો એ બાબતમાં એને જવાબ પણ આપીશું. વાત રહી કાયદો વ્યવસ્થાની, તો મેં સ્પષ્ટ કહ્યું કે અત્યારે આખી સિસ્ટમ બદલાઈ ગઈ છે. સિસ્ટમ એ માટે બદલાઈ ગઈ છે કે પહેલાં નીચેથી હપ્તા જતા, હવે ઉપરથી નક્કી થાય છે. ત્યારે જનજાગૃતિ કઈ રીતે આવે? સૌથી વધારે દારૂની અને યુવા ધનને બરબાદીની વાત ત્યાં એ જાહેર મંચ ઉપરથી રજૂઆત થઈ, પોલીસની હાજરીમાં થઈ અને આજે પોલીસ જિલ્લાના પોલીસ વડા પણ અંબાજીમાં છે. ત્યારે કદાચ એમને પણ આ લોકોએ જે રજૂઆત કરી એ સમાચાર મળ્યા છે. અપેક્ષા રાખીએ કે એ કંઈક લોકોની જે રજૂઆત છે એને ગ્રાહ્ય રાખીને જે બુટલેગરો હોય એમની સામે પગલાં લે અને સદંતર દારૂ બંધ કરાવવા માટેના પ્રયત્નો કરે. કુદરતને અહીંયા દેર હોય અંધેર નહીં હોય. કદાચ તમે કોઈ ગરીબ પરિવારોને બરબાદ કરીને પૈસાથી માલામાલ થવાના છો તો તમારી હાથે જ્યારે અંતિમ પ્રક્રિયા કે અંતિમ વિધિ હશે એટલે પૈસા ભેગા નથી આવવાના, તમારા કર્મ આવવાના છે. અને કર્મ તમારા કેવા કરવા એ જે તે પોસ્ટ ઉપર બેઠેલા અધિકારીઓ કે પદાધિકારીઓએ નક્કી કરવાનું રહેતું હોય.
આપણે સંસદમાં ચાંદીપુરાની રજૂઆત કરી હતી, આંગણવાડી બહેનોની રજૂઆત કરી હતી, પણ આજે જે જનમંચમાં જે આપણે માઇક ઉપરથી બોલ્યા છો એ રજૂઆત દિલ્હી ખાતે સંસદમાં કરશો?
ચોક્કસથી જે કેન્દ્ર સરકારના જે મુદ્દાઓ છે, રેલવેની વાત કરી, મનરેગાની વાત કરી, તો એ કેન્દ્રના મુદ્દા છે ને એમાં મારે જે મિટિંગ અધિકારીઓ સાથેની હોય એમાં પણ અમે અવાજ ઉઠાવીને ખેડૂતોને અને લોકોને ન્યાય અપાવીશું. કાયદો અને વ્યવસ્થાની કે દારૂબંધીની વાત થઈ તો અમે આખા જિલ્લાની અંદર અમે સર્વે કરવાના છીએ, દરેક ગામોમાંથી લિસ્ટ મંગાવવાના છીએ. એ લિસ્ટ અમે જિલ્લાના પોલીસ વડાને આપીશું, ગૃહમંત્રીને આપીશું. એમાં કેટલો રિસ્પોન્સ મળે છે, કેટલા પગલાં લેવામાં આવે છે અને જરૂર પડે તો દેશના ગૃહમંત્રીને પણ રૂબરૂ મળીને વિગતથી વાકેફ કરીને એમને વિગતો આપીશું.
banaskantha ના સાંસદ બન્યા છો અને અંબાજી 1200 કરોડના વિકાસની અત્યારે જે ઓક્ટોબર મહિનાની શરૂઆત થવાની છે, 2027માં પ્રોજેક્ટ પૂરો થવાનો છે, ત્યારે તેના લીધે વિવિધ પ્રશ્નો ઉભા થવાના છે.
આ વિકાસનો કોઈ અવરોધ ના હોઈ શકે, પણ વિકાસના નામે ગરીબોનો વિનાશ ના હોવો જોઈએ. અને એ માટે કરીને જે ડેવલપિંગ માટેની વાત હોય, સ્થાનિક લોકોની રોજગારી ના છીનવાય, એમના દબાણ કે નાના મોટો પ્રશ્ન હોય તો એમની સાથે બેસીને સમાધાન કરે. જે પ્રમાણેનો જે એમનો પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટની જાણકારી એ આખા એના બોર્ડ ઉપર કે જે રીતે લોકોને એ પ્રોજેક્ટથી વાકેફ કરવા પડે કે અહીંયા આ રીતનો પ્રોજેક્ટ આ રીતે અમલમાં મૂકવામાં આવશે અને એમાં લોકોના સ્થાનિક લોકોના સૂચનો લેવા પડે અને પછી પ્રોજેક્ટને આગળ વધારવો પડે. અને વધારે પડતો અન્યાય કરશે તો કોંગ્રેસ એ લોકોના ન્યાય માટે લડશે.
જોકે સમગ્ર જે કાર્યક્રમ પૂરો થયો તે બાદ જ્યારે અમિત ચાવડાએ મીડિયા સમક્ષ વાત કરી તેમાં સરકાર અને તેમના દ્વારા કરાયેલા ભ્રષ્ટાચારોનું પણ અનેક વખત વર્ણન કરતા નજરે પડે છે. ત્યારે અમિત ચાવડાએ શું કહ્યું, સાંભળો.
ગુજરાતની જનતાના અવાજને બુલંદ કરવા માટે કોંગ્રેસે જનમંચનો કાર્યક્રમ શરૂ કર્યો છે. આ સમગ્ર ગુજરાતમાં તાલુકા કક્ષાએ જઈ અને જનતાને સાંભળી જનતાના પ્રશ્નોને વાચા આપવા માટેનો આ કાર્યક્રમ જનમંચ આજે અંબાજી ખાતે યોજવામાં આવ્યો. માં અંબાના ધામમાં આજે જોયું, જે પ્રશ્નો સાંભળ્યા એનાથી સ્પષ્ટ છે કે અહીંયા શ્રદ્ધાનો વેપાર કરવામાં આવે છે.
અહીંયા શ્રદ્ધાથી આખા વિશ્વમાંથી લોકો અહીંયા આવે છે. જે આદિવાસી સમાજની આરક્ષિત જમીનો છે, 73 AAની જમીનોનો ગેરકાયદેસર રીતે એને કરીને વેપાર કરવામાં આવે છે. કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. સ્થાનિક આદિવાસીઓને જંગલની જમીનના અધિકાર નથી મળતા. જે મંદિરનો વહીવટ છે એનું આજે વેપારીકરણ થયું છે, સરકારીકરણ થયું છે. પહેલા કોઈ શ્રદ્ધાથી પૂજ્ય ભાવ સાથે ધજા ચડાવવાની હોય તો એમાં કોઈ પણ પૈસો લેવામાં નતો આવતો. હવે આ ધજા ચડાવવામાં પણ પૈસા લેવાની શરૂઆત થઈ છે. જેમ પ્રસાદનો વેપાર થયો એમ આજે ધજાનો વેપાર થઈ રહ્યો છે. અહીંયા વિકાસ કોરિડોરના નામે સ્થાનિકો જે વર્ષોથી 4-4, 5-5 પેઢીઓથી અહીંયા રહે છે, એમને ઘર ખાલી કરવા માટે, દુકાન ખાલી કરવા માટેની લગભગ 5000 પરિવારોને નોટિસો આપવામાં આવી છે. વિકાસ કરવો હોય તો વિકાસ પ્લાન પહેલા પ્રજા સમક્ષ મૂકવો જોઈએ, પ્રજાના વાંધા વિરોધ અભિપ્રાયો મેળવવા જોઈએ, પણ સ્થાનિક પ્રજા માટે કે આ ધર્મસ્થાનના વિકાસ માટે નહીં, પણ ધંધાધારી લોકોના ફાયદા માટે વિકાસ પ્લાનનો કોરિડોર બનતો હોય એવું સ્પષ્ટ લાગી રહ્યું છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે, ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે, અનૈતિક પ્રવૃત્તિઓ થઈ રહી છે, પોલીસનું પૂરતું મહેકમ નહીં હોવાને કારણે કાયદો વ્યવસ્થા અને યાત્રિકોની સુરક્ષાના પ્રશ્નો આ છે. આવા અનેક પ્રશ્નોની રજૂઆત આજે લોકો તરફથી મળી છે અને અમે બધાને વિશ્વાસ આપીએ છીએ કે સરકાર તમારું સાંભળતી નથી, બહુમતીના જોરે પ્રજાનો અવાજ દબાવવાનો પ્રયત્ન થાય છે, પણ વિરોધ પક્ષ તરીકે આ પ્રજાના અવાજને બુલંદ કરી અને જનસભાથી લઈને વિધાનસભા સુધી એ અવાજને રજૂ કરવામાં આવશે અને પ્રજાને જ્યાં જ્યાં અન્યાય થઈ રહ્યો છે, જ્યાં જ્યાં ખોટું થઈ રહ્યું છે, જ્યાં જ્યાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, એ તમામ પ્રજાના પ્રશ્નોને વાચા આપવાનું ને એના માટે લડાઈ લડવાનું કામ કોંગ્રેસ પક્ષ કરશે.
2024માં ભારતીય જનતા પાર્ટી અયોધ્યામાં આવ્યું, અંબાજીમાં આવ્યું અને બદ્રીનાથમાં આવ્યું અને આવનારા સમયમાં ઓક્ટોબર મહિનામાં અંબાજી કોરિડોરનું કામ શરૂ થઈ ગયું છે, તો અંબાજીને લોકો માટે અત્યારે તમે હાજર છો એ ટાઈમે ફરીથી તમે શું કરશો?
જે રીતે ધર્મના નામે રાજનીતિ આખા દેશમાં કરવામાં આવી, જે રીતે ધર્મસ્થાનોના વિકાસના નામે કરોડો અબજો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો, એના બધા જ પ્રત્યક્ષ પુરાવા આપણે બધાએ જોયા છે. તમે અયોધ્યામાં પણ વિકાસ કર્યો, પહેલા જ વરસાદમાં મંદિરમાંથી પણ પાણી ટપકે, પહેલા જ વરસાદમાં બધો વિકાસ ધોવાઈ જાય. સંસદનો વિકાસ પણ આપણે જોયો કે કરોડો રૂપિયા ખર્ચીને સંસદ નવું બનાવવામાં આવ્યું, એમાં પહેલા જ વરસાદમાં એમની આબરૂ બચાવવા માટે ડોલો મૂકવી પડી. અને અંબાજીમાં પણ એ જ પરિસ્થિતિ છે કે ધર્મસ્થાનના વિકાસના નામે, કોરિડોરના નામે ગરીબ લોકોની, નાના વેપારીઓની, આદિવાસીઓની જમીનો જે વર્ષોથી એના પર ધંધો વેપાર કરે છે, ગુજરાન ચલાવે છે, છીનવવાનો પ્રયાસ છે. અને એની બદલે મોટા લોકો, વેપારીઓ, એમના મળતિયા લોકોને આ વિકાસ કોરિડોરનો લાભ આપવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. ત્યારે બધી જ જગ્યાએ ચૂંટણીમાં હાર એટલા માટે જ થઈ છે કે એમણે ધર્મનો રાજનીતિ માટે ઉપયોગ કર્યો છે, પણ સાચા અર્થમાં ધર્મસ્થાનનો વિકાસ પણ કરવાની એમની મનસા નથી ને લોકોને પણ મદદ કરવાની મનસા નથી. ત્યારે અંબાજીમાં પણ એ જ પુનરાવર્તન થઈ રહ્યું છે. ત્યારે અંબાજીની જનતા, દાંતા વિસ્તારની જનતાએ પણ લોકસભાની ચૂંટણીમાં પણ એનો જવાબ આપ્યો છે અને સરકાર આ વિકાસના નામે વિનાશ અટકાવશે નહીં તો આવનારા સમયમાં જ સરકારને પણ જવાબ મળશે.
banaskantha ના અંબાજીમાં યોજાયેલા જનમંચ કાર્યક્રમની અંદર અત્યારે ગેનીબેન ઠાકોરની હાજરીમાં અનેક લોકોએ પોતાની સમસ્યા રજૂ કરી હતી અને પોતાના પ્રશ્નો પણ સામે મૂક્યા હતા. ત્યારે આગામી સમયની અંદર જે રીતના ગેનીબેન એક્શન મોડમાં દેખાય છે, કોંગ્રેસ એક્શન મોડમાં દેખાય છે, તે રીતે જ લોકસભાની અંદર પણ ગુજરાતના અનેક પ્રશ્નો સાથે ગેનીબેન ઊભા રહે છે. ત્યારે આગામી સમયમાં હવે જોવાનું એ છે કે ભાજપ આનો કઈ રીતના જવાબ આપે છે, આ પ્રશ્નોનો ઉકેલ કઈ રીતના આવે છે અને વિપક્ષ તરીકે કોંગ્રેસ જે રીતના પાછું ઊભું થઈ રહ્યું છે તેમાં કેટલા ફેરફાર આવે છે. તમને શું લાગે છે અમને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો અને મને આપશો રજા. નમસ્કાર.